નમસ્કાર, abc news gujaratમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર વિસ્તારથી. મહત્વના સમાચાર પર એક નજર કરીએ. સળિયા હેમાદ ગામે ગેરકાયદેસર બાંધકામ ઊભા કરી દેવામાં આવતા સ્થાનિકોનો ભારે વિરોધ. સુરતમાં હરિયાળો વિસ્તાર ધરાવતા સળિયા હેમાદ ગામને બિલ્ડિંગોથી ખીચોખીચ કરી દેવામાં આવશે એવું જણાઈ રહ્યું છે. અનેક વખત રજૂઆત છતાં પણ વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી રહી, જેના કારણે સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યું છે. સુરતના ચોર્યાસી તાલુકાના સળિયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ કેટલાક બિલ્ડર અને અધિકારીઓની સાંઠગાંઠથી લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ અને એમ્બ્રોડરી વગેરે માટે મસમોટા બાંધકામો તાણી દેવામાં આવ્યા છે. ત્યારે હવે રજૂઆતો કરીને સ્થાનિકો કંટાળ્યા છે. ત્યારે આગામી ચૂંટણી દરમિયાન પણ આ ગેરકાયદે બાંધકામોની કૃતિને અટકાવવાની આવે તો ચૂંટણી બહિષ્કાર સુધીની પણ તૈયારી દર્શાવી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ સ્થાનિકોની માંગ મુજબ બાંધકામો તંત્રથી અટકે છે કે કેમ એ આવનારો સમય બતાવશે.
અમારું ગામ ઘણું રમ સારું અને સ્વચ્છ છે. આ ગામમાં જે ઇન્ડસ્ટ્રીઓ આવે છે એના લીધે ગંદકી થાય છે અને અમારા ગામની સલામતી પણ જોખમાય છે. આ પહેલાં આ ગામ રહેણાંક ઝોનમાં ઓગણી બે હજાર ચૌદથી હતું, પરંતુ સરકારશ્રીની સારી નીતિ, કેન્દ્ર સરકારની સારી નીતિ હોવાથી આ ગામને રહેણાંક ઝોનમાં રાખવામાં આવેલું હતું અને ગ્રીન ઝોન તરીકે એને ઓળખવામાં ઓળખાવવાની પ્રયત્ન શરૂ કરેલ છે. પરંતુ સુડા અને એસએમસીના અધિકારીઓની મિલીભગતના લીધે આ ગામમાં કુટીર ઇન્ડ્ય કુટીર ઉદ્યોગના નામે મંજૂરી લેવામાં આવે છે અને ધીમે ધીમે એને મોટા ઉદ્યોગમાં રૂપાંતરિત કરવામાં આવે છે, જેમાં અધિકારીઓ અને કર્મચારીઓની મિલીભગત હોય એવું જણાઈ રહ્યું છે. જેથી આ ગામની સલામતી અને ગામનું લોકેશન અને ગામની પરિસ્થિતિ ભય તરફ જઈ રહેલી છે. માટે આ તાત્કાલિક બંધ થવું જોઈએ અને સરકારશ્રી અને સુડાએ જે ડિક્લેર કરેલો છે રહેણાંક ઝોન, એ મુજબ જ એનો વિકાસ થાય એવી અમારા ગામજનોની માંગણી છે.
Arvind Rathod, A B C news Gujarat, Surat.